Hey guys, welcome to my new blog. ના હું જઉં છું આજે ઉમેદપુરા, એટલે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હતી ને, એટલે હું આજે આના દર્શન કરવા જવાનું છે. તો હું, સાહેબ અને ચિરાગ, તો આજે આના દર્શન કરવા જઈએ છીએ. તો સાથેથી વટી ગયા છે, ખાતરજ પકવા આવ્યા છે. તો ગાઈસ, આજે અમે આ તો બ્લોગ આના સ્ટાર્ટિંગ ગાડીમાં જ થશે, એટલે ગાડીમાંથી શરૂ થશે બ્લોગ. તો હવે જઈએ. તો પહેલાં પેટ્રોલ બેટ્રોલ પુરાઈશું ખાતરજ જઈને, પછી જઈશું. ગાઈસ, કડી કેનલ ઉપર આવી ગયા છે, તો તમે જોઈ શકો છો ટ્રાફિક થઈ ગયું
अभी मजा आएगा ना भिड़ो।
છે. નહીં ચિરાગ, ટ્રાફિક થઈ ગયું ને?
Traffic jam.
તો ટ્રાફિક જામ થઈ ગયું છે. રિક્ષા પણ
कौन है ये लोग? कहां से आते हैं ये?
સાઈડમાંથી નીકળે છે. તો ટ્રાફિક થઈ ગયું છે, એટલે 5-10 મિનિટ વાર લાગશે આપણે. તો આ જોઈ શકો છો, આજે જેવું થયું હો ટ્રાફિક. આમ આવીએ ને તો ટ્રાફિક નહીં હોતું, પણ આજે જેવું ટ્રાફિક થયું નહીં સાહેબ? આજે જેવું થયું ને ટ્રાફિક?
આજે જેવું.
સાહેબ, પાણી પીવું ને?
આગળ જઈને.
તો આગળ જઈને બોટલ લઈ લઈએ, પાણી પાણી પી લઈએ.
મોટો રૂમાલ જ જોયો.
ટ્રાફિક હવે થોડું થોડું ખુલી ગયું, તો હવે જઈશું. ટ્રાફિક ખુલે એટલે ધીમે ધીમે આગળ. તો ગાઈસ, આપણો કેનાલે કેનાલે આવ્યા, આપણે કેનાલ વટી ગઈ, બાલાસારે જતી રહ્યું. હવે સીધું બાબાજીપુરા જ આવશે, તો અહીંયા ચોકડી આવશે. તો હવે નજીક આવા થઈ ગયા છે આપણે. તો ચોકડી આવી ગઈ છે ગાઈસ. તો આપણે કેનાલે કેનાલે આવ્યા, અંદર લીધી નથી ગાડી, કેમ કે અંદર ટ્રાફિક બહુ હોય ના. આજે અમારે ગાડી એવી છે ના ડ્રાઈવર પણ એવી છે. નહીં સાહેબ, આપણે ગાડી એવી ને ડ્રાઈવર એવી. તો ગાઈસ, ડ્રાઈવર એવી અમાર ન્યૂ ડ્રાઈવર. તો હવે જઈશું. ગાઈસ, ફાઇનલી અમે દેત્રોજ વટી ગયા છે, રતનપુર આવી ગયા છે. રતનપુર બોર્ડર નહીં, એટલે રતનપુર ગામમાં. તો દેત્રોજ ચોકડી પર હતી પોલીસ, એટલે અમે અંદર થઈને લઈ લીધું, એટલે આમ ને રોકા નહીં, કેમ કે આજે ડ્રાઈવર અમારે હેવી છે, એટલે ને અંદર થઈને લઈ લીધું છે. તો હવે રતનપુર આવી ગયા છે. તો હવે પછી આવશે દેખાવાળા, પછી ગમનપુરા અને ઉમેદપુરા. તો જઈએ છીએ. ફાઇનલી ઉમેદપુરા આવી ગયું છે. તો હવે આપણે અહીંયાથી ફરવાનું છે. તો હવે ઉમેદપુરામાં એન્ટર થઈ ગયા છે.
તો આવી ગયું છે ઉમેદપુરા. તો હવે સીધું મંદિર. તો ગાઈસ, અંદર આવી ગયા છે માતાજી.
કારણ કે આપણે આયોજન લઈને બેઠા એટલે હાજર થવું જરૂરી ગણ.
તો દર્શન બર્શન કરીને હવે નીકળીશું બહારની તરફ. તો હવે જઈશું બહારની તરફ. ગાઈસ, અમે આવી ગયા છે ઉમેદપુરાની સ્કૂલ, જ્યાં હું ભણતો હતો ત્યાં. તો પહેલાં જૂની સ્કૂલ હતી, પણ હવે હે ને તોડીને નવેસરથી બનાવે છે. તો હું પણ આ સ્કૂલમાં ભણ્યો હતો. તો ગાઈસ, અત્યારે જોઉં તો સ્કૂલ યાદ આવે છે. તો ઉમેદપુરા આવી ગયા છે, દર્શન બર્શન થઈ ગયા અને હવે સ્કૂલ જોવા આવી ગયા છે. ના બાજુમાં માર વિશાલ સાહેબના ચિરાગ. તો હવે જોઈને જઈશું અંદરની તરફ. તો ગાઈસ, ફાઇનલી જમી લીધું છે. તો પેલી બાજુ જમાડવાર હતો, તો અહીંયા ત્યાંથી જમીને મંદિરે આવી ગયા છે. તો અત્યારે છત્રીઓની ડેકોરેશન ચાલુ છે લગાવવાનું. તો ગાઈસ, ફાઇનલી લગાવવાનું છે, લાઇટ ચાલુ. તો લાઇટો લગાવવાનું ચાલુ છે. તો હજુ શરૂ નહીં થયું, શરૂ થશે હજુ 5-10 મિનિટ વાર લાગશે.
હા, સાંભળો, આ ચોપડામાં તમે લખાયું નામ, પણ માં ઉમેદપુરાની ટોડાની કુળદેવી શક્તિના ચોપડે લખાઈ ગયું તમારું નામ. તાલીઓ તો વગાડો. માના ચરણોમાં પ્રાર્થના.
ગાઈસ, હવે જવાનું છે આપણે ઘરે. સીધા નેક્સ્ટ બ્લોગમાં.
જય સિયારામ.